વાત કરીશું આગળ Mehsana Shankheshwar ના પતિ પત્નીએ વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને દસ વર્ષના માસૂમ પુત્ર સાથે કડી નર્મદા કેનાલમાં મોતની છલાંગ લગાવ્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. તંત્રએ ત્રણેયની લાશ બહાર કાઢતા વાતાવરણ ગમગીન બન્યું હતું. Shankheshwar ગામમાં રહેતા ધર્મેશભાઈ પંચાલ તેમની પત્ની ઉર્મિલાબેન અને દસ વર્ષના પુત્ર સાથે કડી નર્મદા કેનાલમાં આપઘાત કરવાની ઘટનાએ ચકચાર મચાવી છે. છત્રીસ વર્ષના ધર્મેશભાઈ તેમના પરિવાર સાથે ગાડી લઈને કડી નર્મદા કેનાલમાં પહોંચ્યા હતા. બલાસર નર્મદા કેનાલ પાસેથી પંચાલ પરિવારની કાર મળી આવી હતી અને તેમાં તપાસ કરતા મળી આવતા સોસાયટી અને મોબાઈલ સમગ્ર આપઘાત પ્રકરણમાં પડદો ઉચક્યો હતો. વ્યાજખોરોના ત્રાસ વચ્ચે લાંબા સમયથી ઉઘરાણી અને મારી નાખવાની ધમકીઓ મળી રહી હતી. ધર્મેશભાઈ કંટાળી ગયા હતા અને આપઘાતના નિર્ણય સાથે તેઓએ અત્રે બલાસર નર્મદા કેનાલમાં પહોંચીને આપઘાત કર્યો હોવાની પણ જાણ થતાં વહીવટી તંત્ર કામે લાગી ગયું હતું અને ત્રણેયની લાશ તરવૈયાઓની મદદથી બહાર કાઢવામાં આવી અને તમામની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. સ્થાનિક પોલીસે કારમાંથી મળી આવેલી સુસાઇડ not અને મોબાઈલ કબજે કર્યો હતો અને તેમજ ત્રણેય લાશોને કડી સરકારી હોસ્પિટલમાં પીએમ માટે મોકલી આપવામાં આવી છે. ક્યાં રહેતા હતા, કઈ સોસાયટીમાં રહેતા હતા, કારની અંદર તમામ એડ્રેસ સાથે પોલીસે તમામ વસ્તુઓ ઉપર અત્યારે હાલ સઘન તપાસ શરૂ કરી દીધી છે.
ગત રાત્રિ દરમિયાન કડી પોલીસ સ્ટેશનની હદની આદંદુરા કેનાલમાંથી બે વ્યક્તિઓની લાશ મળેલી, જેમાં એક બાળક પ્રકાશ પંચાલ ઉંમર વર્ષ નવ અને ઉર્મિલાબેન પંચાલ ઉંમર વર્ષ છત્રીસ છે. એના પરિવારજનો દ્વારા હકીકત જાણવા મળેલી કે ધર્મેશભાઈ પંચાલ, ઉર્મિલાબેન પંચાલ અને પ્રકાશભાઈ પંચાલ નાઓ જે મૂળ Shankheshwar ના રહેવાસી છે, તેઓ સંપર્કમાં ન હોય એમની શોધખોળ કરતા હતા અને આ લાશ મળતા એક જ પરિવારના હોય કોઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લીધેનું જાણવા મળતા તાત્કાલિક કડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં પહોંચી તરવૈયાના મદદથી લાશને લઈ અને પીએમ કરવામાં આવેલું છે. પેનલ ડૉક્ટરથી પિનલ પીએમ કરાવ્યું છે અને એડી દાખલ કરી આગળની વધુ તપાસ પીએસઆઈ ચાવડાનાઓ કરી રહ્યા છે.
સર, જે ત્રણ લોકોની લાશ મળી છે, ત્રણ એક જ પરિવારના છે, એમની સુસાઇડ not પણ મળી છે, શું સાહેબ?
સુસાઇડમાં ત્યાંથી મળી આવેલી છે. તપાસનો વિષય હોય હું વધારે અત્યારે કહીશ નહીં, પરંતુ આર્થિક સંકળામણના કારણે પરિવારે સુસાઇડ કર્યું હોય એવું જણાઈ આવે છે.
શું કહેશો તમે?
મારું નામ પંચાલ ખેતાભાઈ ગણેશભાઈ. હું સરિયત ગામનો વતની છું, પાટણ તાલુકાનો, બરાબર છે. અને હું ahmedabad રહું છું અત્યારે. અને મારો બાબો અને એની વાઈફ અને એનો બાબલો Shankheshwar દસ વર્ષથી રહેતા. એને કારખાનું કરેલું, એમાં કંઈ ખોટ ગઈ હોય કે હવે વ્યાજે રૂપિયા લીધા, એમાં વ્યાજખોરો એને ધાક ધમકીઓ હાલતા હતા, એનાથી આ એને આ પગલું ભર્યું છે. કડી કેનાલમાં આવી, હા, અને ચંપલાવ્યું છે અને તેણે આપઘાત કર્યો છે.
કોઈના ઉપર તમારા આક્ષેપ હોય, શું કારણે બનાવ બન્યો?
અત્યારે હવે તો હું એવું કહી ના શકું, કંઈક ચિઠ્ઠી મળી છે, બરાબર, એના ઉપરથી કહેવાય કે શંખેશ્વરના લોકોનો ત્રાસ હોવો જોઈએ, એના હિસાબે એને આ અંતિમ પગલું ભર્યું છે.
શું માગણી તમારી?
મને એ કે હવે સરકાર તરફથી મને આનો ન્યાય મળવો જોઈએ.